જય માતાજી રી બધાને. હવે આજે એક વાત કરવી છે, પણ રોજ કરો છો વાતો તો મારી એવી આદત છે, રોજ કહું છું કે આજે એક વાત કરવી છે. ખરેખર તો રોજ વાતો કરો છો. તો આજની વાત, એક ચારણ હવે વઢિયાર અથવા ચોરાડ બાજુનો હતો. વરહાળેલો ટાઈમ અને એ બળદ મરી ગયો એક. બળદ મરી ગયો, માથે મેં વર્યો, ખેતર વાવવા વાવણી ને તાવણી બાપા. અત્યારે હું તીતર છું એમ બેઠો છું. એક બાવળિયો છે, આંબલી છે, પણ ઉયો છોડો કયોક આવે કયોક નહીં આવે. મારો ચહેરો કયોક તમને એવો કોઢીએ જેવો દેખાશે, કયો ઠાવકો દેખાશે ભાઈ. ખેર હવે બળદ મરી ગયો, બળદ લાવવો કેથું ભાઈ? જે કને હવરે હોતેડા આંકવા, કોણ દે બળદ? એ વિચાર કર્યો કે હવે મોરવાડા ગામ છે એક બનાસકાંઠે में, ઉથે ખાનજી વાઘેલો કહે છે કે સુખી સંપન્ન છે, ખાનજી કને જાઉં અને કહું કે એક બળદ દ્યો, લાવી દો વેચાતો, મેં કને તો બળદ લ્યો આવી જોગવાઈ નથી. ચારણ રવાનો થયો, માતાજીનો નામ લે, હાલતો હાલતો બરોબર દી જડો વજડ રહ્યો અને મોરવાડે પહોંચ્યો ભાઈ. મોરવાડેમાં આઠ દસ મોણા બેઠા. હવે જય માતાજી કરી કીધું કે મારે ખાનજી વાઘેલેરી ડેલીએ જવો છે. હવે મોણા બેઠા હતા એ રૂગા મોણા હતા, બાકી આપણે એમ નથી કહેતા કે તો મોણારે પેટરાય નથી, એવા હતા. હું એક ગરીબ ખાનજી, એનો નામ ખાનજી ઓય વાઘેલો, પણ બે કટકાઓ ભાઈ. એ ગામડે ગાયો ચારે, હોજરો ગામડો ચારે અને ઘરે આવી હાથ પગ ધોવે, મા દીકરો બે જ ઘરે. એટલે મોણે ખાનજીને વાવડે દીધા ઓ ડેલી છે. ગઢવી પોક્યા, ઝોંપે અવાજ દીધો, એ ખાનજી ઉઠ્યા. ક્યાં ખાનજી? જે ગામેડો ગામડો ચારતા, ગાયો ચારતા. એટલે ગઢવી જોયો કે હું ભૂલ્યો, આ ઘર બીજો. એટલે મોટિયારને કીધું કે હું ભૂલી ગયો. તો કે ગઢવી એક ડગલો પાછો ભરશો તમારો જોગ માયરા સમશે, ભૂલ્યા નથી, પહોરે પહોરા આવ્યા છો, આવતા રહો અંદર. અંદર તેડી ગયા, ગઢવીને આસન દીધું, પાણીનો કળશીઓ ભરી આવ્યા, પિયાડ્યો. હવે ગઢવી સાચી સાચી વાત કરો, તમારે કામ કીએ તો તમે કેથું આવો છો? મારો નામ એ ખાનજી છે. તો કે હવે આ ખાનજી કામ તો એ હતો કે મારે એક બળદ મરી ગયો, હવે ઘરે એક જ બળદ છે, એક બળદ હું તો જમી કમ કરે વાવવી. તે મેં મોરવાડા ખાનજીનો નામ સાંભળ્યો હતો, પણ બેઠા એ મને તમારો ઘર વાવડ્યો. તો કે બરાબર, એ બેઠા એ મારો ઘર વાવડ્યો, હવે તમને બળદ મળી જશે, તમે વિયાળું કરો, આરામ કરો, દેવ ગયા તમને બળદ મળશે. હવે કવિરાજને તો વિયાળું કરાયો, ઢોલિયો ઢાળી દીધો. કવિરાજ માળા બાળા કરીને હૂતા અને પરોઢરા <clears throat> ત્રણક વાગ્યા આવી ટણે કવિરાજને જગાડીને કીધું, લ્યો કવિરાજ, આ બળદ રાસ દીધી હાથમાં, અને ઘરમાં જે રૂપિયો કે બે રૂપિયા પાંચ રૂપિયા હતા એ શીખ દીધી, આ લ્યો આ તમને શીખ દો છો, પધારો કવિરાજ, જાઓ ખેતી કરો. કવિરાજ રવાના થયા. હવે મિત્રો એ બળદ કેથું લાયા ખાનજી ખબર છે? એ મોરવાડે હું દક્ષિણાદી બાજુ એક હોનેત ગામ, હોનેત દરબારનો ખાસો ઠેકાણો, એ હોનેત ગામ રે એક પટેલનો બળદ ચોરીને લાયા ખાનજી રાતરો. વાડે બે બળદ બાંધલ, એમાંથી એક બળદ ખોલ્યો, એ લાવીને ગઢવીને દીધો. હવે ગઢવી તો લઈને રવાના થયા. આપને એમ કે મને ખાનજી લાવી દીધો છે. આ બાજુ પટેલ જાગ્યો ભાઈ, જોયો તો બળદ હે કે નહીં, પગ લીધા, ઓહો આ તો ચોરી થઈ ગયું. જાય દરબારોને ગામ ધણીને રાવ કરી, વારાળો ચડ્યો ભાઈ, બે પાંચ ઘોડા, દસ પંદર આદમી, કોઈ પાળા કોઈ ઘોડો માથે, અને પટેલ ચૌધરી જે પટેલ હતો એ ભેળો. બે ચાર ગાવ હાલ્યા તો ગઢવી લઈને જાય પડે બળદ, જાણે આપરે બાપરો એમ. હાકલ કરી ઊભા રહ્યા ગઢવી. અરે કોણ છો? તો હું ગઢવી છું. આ બળદ? બળદ કે મારો છે. અરે તમારો કેથું હોય? તો કે મને ખાનજી દીધો. તૈયા ખબર પડી પટેલને, ઓહો હો, આ ગઢવીને દેવા હારું ખાનજી ચોરી કરીશ. પણ પટેલ ખાનદાન હતો. પટેલે કીધું, ગઢવી ઊભા રહો, આ એક બળદ લઈ જશો અને કજોડ થશે, કદાચ ઓલે તમારો ઘરે જે બળદ છે એના ભેળો ના હાલે, બીજો બળદ મારે ઘરે આની જોડી ઊભો છે, લેતા જાઓ. એ મિત્રો બીજો બળદ દીધો. ગઢવી લઈ અને પહોંચ્યા ઘરે, બળદ જોડ્યા, ખેતર વાયા. અને ખેતર વાયા પછી ગઢવી બોલવામાં બહુ હોશિયાર હતા. ગઢવી રાધનપુર નવાબ રાધન ખાન રાધન ખાન હતા નામ, એને ઓળખતા હતા. એટલે એક દી રાધન ખાનને મળવા ગયા.
રાધન ખાને આવકાર દીધો, બેઠા કચેરીમાં. વાત વાતમાં રાધન ખાને વાત કરી કે મારી બેટી, મારે આ જાગીર થરાદ જે છે એ મને બહુ છેટી પડે અને વહીવટદાર જે રાખો એ હરખો વહીવટ કરે નહીં, કોઈ એવો હારો મોણા નહીં જે મને વહીવટ કરી દે અને થરાદની રખવાળી કરે. એટલે કવિરાજે ગઢવીએ કીધું કે મોણા તો હું તો મને વાવડો કોણ? તો કે થરાદમાં ખાનજી છે એ માણસ. અને ભાઈ ખાનજીને બોલાવવામાં આવ્યા. ખાનજી ક્યાં ખબર છે? જે ગામરો ગોમેળો ચારતા એ. અને થરાદ હોંપી બાપા ખાનજીને અને કરી ખાનજીએ જમાવટ. કરતે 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 કંઈક વર્ષ એ રાધનપુરને એ ખાનજીએ ભાગ દીધો, ચોથો ભાગ. લાવ લશ્કર સિપાહી આ તે ખાનજી ધીરે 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 વધારતા ગયા. એ વખતે અંગ્રેજોનો શાસન, અંગ્રેજ સર્વે કરવા આવ્યા કે રજવાડેની કેટલી હદ છે. અંગ્રેજોને પણ ભરતા ને ટેક્સ ભરતા, ઇન્કમ ટેક્સ ભરતા રજવાડા. એ અધિકારી સર્વે કરતાં કરતાં કયો રજવાડો કેરો છે એ થરાદમાં આવ્યા અને થરાદમાં કોકને પૂછ્યું કે થરાદ કિસકા? તો કે ખાનજી કા. ખાનજી જે વહીવટદાર હતા એને પૂછ્યું તો થરાદ કિસકા? તો ખાનજી કા. અને ભાઈ રેકોર્ડ ઉપર ચડી ગયો, થરાદ કેનો? તો ખાનજીરો. અને બીજે વર્ષે ખાનજીએ રાધનપુરને જે દેતા ચોથ ચોથો ભાગ એ દેવારી ના પડી, કારણ કે બાવડેમ બળ હતો અને દસ વર્ષ થઈ ગયા હતા માથે, જમાવટ પણ પૂરી કરી હતી. નવાબને કીધો કે થરાદ ક્યાંથી તારે બાપરો, થરાદ મારો છે ને. હવે ભાઈ આ કેસ અંગ્રેજ સરકાર કને ગયો, કોર્ટમાં ગયો, રેકોર્ડ ચેક કરવામાં આવ્યા તો એમાં બોલે કે થરાદ ખાનજીરી છે. અને સાહેબ રાધનપુરવાળાનો કેસ ઉડી ગયો અને ખાનજીને થરાદ મળી. એ ખાનજીરા વંશજો આજે પણ થરાદની અંદર લહેર કરે છે બાપા. તો એ કેને આભારી છે ખબર છે ને? પણ જો કે એમાં ગઢવીએ ઋણ ઉતાર્યો છે, ગઢવી કોઈ નવાઈ નથી કરી. એવે સમયમાં જેરો ધણી ગામરે ગાયો ચારે અને કી થશે પછી કે હું મોઢો દઈશ, બળદ દે દીધો, એનો ઋણ ઉતારવાને ગઢવીએ કદાચ થરાદ લઈ દીધો, એમાં નવાઈ તો નથી કરી, સમજ્યા? પણ વખાણવા બેયને પડે, ખાનજીને વખાણવા, ગઢવીને વખાણવા. અને હું તો બધો વધારે વખાણો કેને ખબર છે? એ સોનેતવાળે પટેલને, જેને કંઈ પણ અપેક્ષા વગર અહીંયા બેને કામ તો થયા, એકને બળદ મળ્યો ને એકને થરાદ મળી.
પણ પટેલને સાહેબ કોઈ ન મળ્યો, બે બળદ દઈ દીધા. તો ધન્યવાદ છે આવા ત્રણેય પાત્રોને. તો જય માતાજી. કોમેન્ટ કરતા રહ્યા, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહ્યા અને તમારો બધાનો આશીર્વાદ અને પ્રેમ મારી ચેનલને તો કેથે લઈ ગયા ભાઈ. મને તો આવો કોઈ ઉમેદ નથી કે ચેનલો આમ હાલે ના. આ છોકરે મારી એક ચેનલ બનાવી, મને કે કોંક બોલો, રોજ બોલતો ગયો ને વ્યૂ વધતા ગયા ભાઈ. તે મને તો કેથે પહોંચાડી દીધો. હવે તો ગામમાં તો મને તમે ઓલો સ્ટાર બનાવી દીધો. પણ આ બધો તમારે પ્રેમ હશે. તો ફરી મળશો કોઈક બીજે વિડીયોમાં. જય માતાજી. વિડીયો કેવો લાગ્યો કહેતા રહ્યા. જય માતાજી.